Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો જો રસોઈ બનાવતા બનાવતા હવે બજારમાં જવાનું થયું છે, કેમ કે ફોન આવ્યો કે હાલો નીચે બજારમાં જાવ. તો જો આપણે નીકળી ગયા છીએ ગામડે જવા માટે અને થઈ ગયું છે મોડું, કેમ કે આજે થોડુંક કામ એટલું હતું. ચાલો તો જો આપણે પોણી કલાક થઈ ગામડે પહોંચી ગયા છીએ. તો હવે ચાલો તો આપણે જો ફાઇનલી પંખો ફિટિંગ થઈ ગયો છે, પાખડા વાખડા બધું, અને હવે ચડાવે છે. ચાલો હરખું કરજો.
તો મિત્રો, જય સ્વામિનારાયણ. તો જો આપણે પહોંચી ગયા છે અમારા વડીલ બંધુને ન્યા અને કુંભણિયા ભજીયાની મોજ હાલે છે.
કુમણિયા ભજીયા.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજ તો જો બહુ લેટ એટલે લેટ થઈ ગયું છે, 10:30 થઈ ગયા છે. કેમ કે જો આજ તો બધું કામકાજ પતાવી નાખ્યું અને માથું બાથું ધોઈને આપણે હેર વોશ કરીને ફ્રેશ થઈ ગયા, રેડી. અને ઉપર આવી હતી જો હેર વોશ કરવા માટે. તો હવે આપણે જઈશું નીચે, નીચે રસોઈ બનાવશું, કેમ કે બે જ જણા છીએ, છોકરા હવે નથી. આરાધ્યા ગામડે ગઈ છે અને કીર્તન ગયો છે ફઈને ત્યાં, તો એ આવશે બપોર પછી. તો આજે જવાનું છે ગામડે, કાલે માતાજીનો હવન છે, તો આજે જવાનું છે અમારે ગામડે. તો જો આજે એનું બધું પેકિંગ કરવાનું બાકી છે, ત્યાં લઈ જવાની વસ્તુ બધી પેકિંગ કરવાની છે, ઠેલો પેકિંગ કરવાનો છે. તો જો આજે મસ્ત મસ્ત સાડી બધી કાઢી રાખી છે, હવે કઈ પહેરી જોઈ, તો એ બધું ઠેલો અને બધું ભરવાનું બાકી છે હજી. તો એ બધું પેકિંગ કરશું અને રસોઈ બનાવશું ને જમશું અને બપોર પછી નીકળશું આપણે ગામડે જવા માટે. અને જો મસ્ત મજાનું વાતાવરણ છે. જો અમારે જીયુ બેન હેઠા ઉતરે છે, હાથ હાથ કરતા. જીયુ જીયુ, નાઈ નાઈ કરી લીધી હે? બાકી છે બપોરે પછી હુઈ જવાનું સીધું એમ ને? તો ચાલો જો આપણે હવે જઈએ નીચે. અરે જીવબેન જો અત્યારમાં રમવા નીકળી ગયા હોય એટલે આપણે બોલાવ્યા રાખી, હામી દેખાય એટલે. તો ચાલો આપણે નીચે જઈએ, હવે રસોઈ બસોઈની તૈયારી કરશું. શું રસોઈમાં બનાવશું હવે નીચે જઈને જોઈએ, પછી પાછા મળીએ. ચાલો તો જો રસોઈ બનાવતા બનાવતા હવે બજારમાં જવાનું થયું છે, કેમ કે ફોન આવ્યો કે હાલો નીચે બજારમાં જવું છે. તો જો આપણે શાક મૂક્યું છે, હવે શાક ચડી જાય પછી જઈએ બજારમાં. તો હવે ગાડીનું થોડુંક વસ્તુ લેવાનું બાકી છે, તો લઈ લઈ આવી પછી તમને બતાવશું શું લઈ આવી. તો કેમ કે પછી પાછા ટૂરમાં નીકળી જશું તો કાંઈ વારો આવશે નહીં. હમણાં 2 દિવસને કાલ જો પાછા ગામડેથી રાતે ઘરે આવશું ત્યાં બપોર પછી પરમદી બપોર પછી પાછા નીકળી જઈશું, તો 4 દિવસ એક ધારા કન્ટિન્યુ છે આમનામ. એટલે પછી કાંઈ પાછો ગામમાં જવાનો, બજારમાં જવાનો કાંઈ વારો આવશે નહીં. તો એમ છે કે અત્યારે લઈ આવવી. તો ફોન આવ્યો કારખાનેથી કે ચાલ નીચે હાલો આપણે ગામમાં જવું છે. તો ચાલો મેં કીધું શાક બની જાય પછી જઈ આવવી અને પછી આવીને આપણે ભાત ને રોટલી બનાવવી. તો ઓચિંતાનું જવાનું થયું છે, ચાલો તો જઈ આવવી. તો જો ગામડે જવા માટે આપણે ઠેલો ભરીને તો રેડી થઈ ગયા છીએ, પણ હવે આવે કીર્તનને તેડીને એટલે આપણે નીકળી. કેમ કે થઈ ગયું છે આજે બહુ લેટ, 5:30 થઈ ગયા છે. હજી નીકળતા નીકળતા 6 તો વાગી જ જશે. હજી તેડવા ગયા છે, તેડીને આવશે. તો જો આપણે ઠેલા બેલા રેડી કરી લીધા છે, અહીંયા વસ્તુ લઈ જવાની બધી નીચે મૂકી છે. અને તો પોતતા પોતતા મારે અંધારું તો થઈ જાય, લગભગ કલાક પોણી કલાક તો અમારે થાય, કલાક તો. તો જોઈએ હવે કેટલાક વાગે નીકળીએ છીએ એ ઉપર આધાર રહે કેટલા વાગે પહોંચી છીએ. તો આજે તો ગામડાની મોજ, એટલે ગામડે જવાનું છે આજે. તો કાલે તો આખો દિવસ ગામડે જ છીએ, કાલે હવન છે ને એવું બધું છે માતાજીનો. તો આજે પણ ઘણા મહેમાન પણ આવી ગયા છે, કુટુંબના બધા સભ્યો આજે પણ આવી ગયા છે, તો આજે જઈએ. તો ચાલો બધા મળીએ પછી. તો જો આપણે નીકળી ગયા છીએ ગામડે જવા માટે અને થઈ ગયું છે મોડું, કેમ કે આજે થોડુંક કામ એટલું હતું કારખાને ને બધે, એટલે થોડુંક મોડું થઈ ગયું.
નીકળવાનું હતું 6 વાગ્યા 5 વાગ્યા અને મહેમાન આવી ગયા અને ગાડી જોવા વાળા આવી ગયા, બધું ભેગું થઈ ગયું.
મહેમાન આવી ગયા હતા એક. હા હા, કેમ કે આપણી ગાડી પણ ઓલી પડી છે, હોન્ડા સિટી વેચવાની છે.
એટલે હા, એ સેલ કરવાની છે એટલે એ ગ્રાહક આવી ગયા જોવા, એટલે બધી દોડાદોડી થઈ ગઈ, એટલે લેપરેટ લેવાઈ ગઈ.
હા એટલે માંડ ઘરેથી નીકળ્યા છીએ અત્યારે. જો હવે
હા, એટલે થઈ ગયું મોડું, 6:30 થઈ ગયા નીકળતા નીકળતા.
અંધારું થઈ ગયું છે. હા, તો હજી પહોંચશું ત્યાં હજી 7:30 જેવું થઈ જશે.
હજી અમારે કલાકનો રસ્તો થઈ જાય અહીંથી, કારણ કે રોડ રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે મિત્રો.
ખાડા ખાડા નકરા.
રાજકોટથી આટકોટનો રસ્તો છે ને એવો ડેન્જર થઈ ગયો છે કે એની કોઈ વાત જ જવા દ્યો, બહુ ખરાબ થઈ ગયો છે રસ્તો. અને એમાં અત્યારે આ રાતનો તો હે ને એક તો શું છે કે ખાડા હેડલાઇટમાં જોવાની બધું અઘરું પડી જાય બહુ, અને ટ્રાફિક એવો હોય,
તો જો ટ્રાફિક પણ જો એટલો.
સફેદ લાઈટ વાળો સીધો આંખું ખેંચે.
અને સફેદ હેડલાઇટ આરટીઓ વાળાએ કેમ હા પડી છે ને એ મને ખબર નથી પડતી. બાકી સફેદ હેડલાઇટ તો હે ને હાવ નકામી છે, સામે આવે ને એટલે હાવ અંજાય જ જાય,
હાજી જ દે હાવ. તો હા.
એ દેખાય જ નહીં એવું થાય. જોકે અહીંયા તો ફોરટેક્સ છે, ડિવાઈડર વાળો રસ્તો, એટલે એમ કંઈ વાંધો નથી, પણ રસ્તો બહુ ખરાબ છે. ચોમાસું ગયો ને હવે ધોવાઈ જ ગયો છે.
તો
અને હવે આમાં જો સરકારશ્રી અમારો કાંઈ વિડીયો ક્યાંય જોતા હોય તો રિક્વેસ્ટ છે કે ભાઈ આ રસ્તાનું કંઈક તમે સમારકામ કરો હવે.
રાજકોટ સુધી સારો બનાવો કા.
હા, આટકોટથી પાછો ભાવનગર સુધીનો હારો બને છે, એ કામ ચાલુ છે કે અને હારો છે કન્ડિશન, કાંઈ બહુ પ્રોબ્લેમ નથી.
પણ તો
પણ આ રસ્તો એવો ડેન્જર થઈ ગયો છે કે તમને ઠકવી દે એમ.
તો એવું છે. તો જો અમે
બાકી તો 50 કિલોમીટર એટલે પોણી કલાકનો રસ્તો છે, પણ રસ્તો ખરાબ છે ને એટલે 1 કલાક જેવું થઈ જાય છે મિત્રો.
એટલે તો અમે નીકળી ગયા છીએ હવે. જો ચાલો.
અને કાલે તો અમારે માતાજી યજ્ઞ છે, એટલે થોડુંક યજ્ઞનું પણ તમને જોવા મળશે.
હા, તો અત્યારે મહેમાન પણ ઘણા આવી ગયા છે.
હા, અત્યારે મહેમાન પણ ઘણા આવી ગયા છે. મારે રસોઈનું થોડુંક આયોજન ભેગું લઈને જવાનું હતું, પણ લેટ થઈ ગયું છે. એટલે પછી એ લોકોને કીધું કે ભાઈ તમે તમારી રીતે હવે લઈ આવો, બાકી ઘટતું હોય છે એ હું લેતો આવું છું, પણ ખોટું મારે લેટ થાય ને બધા મારી રાહે બે એવું થાય.
હા, અને કીર્તનભાઈ પણ જો એના ભાઈને ત્યાં હતા તો તેડીને આવી ગયા.
અને ત્યાં જઈને મારે લેફ્ટ રાઈટ જ છે. હું તો જો કે આમનું કામના રૂટીન કપડે જ નીકળી ગયો છું, કારણ કે ત્યાં જઈને મારે હા ઘરે જ જવું છે.
કેમ કે ઘરે જ જાવું તું એટલે પછી હું.
ત્યાં જઈને એવું છે, પંખો એક બળી ગયો તો પંખો નવો લીધો, એટલે એ બધું ફિટ કરવાનું ના તે, એટલે ત્યાં જઈને મારે પરસેવો જ પાડવાનો છે.
હા.
આપણે બધું શું છે હાથે કરવાની ટેવ હોય ને એટલે વધારે થોડાક હેરાન થાય, એટલે ટૂંકમાં હોમ સગવડતા થઈ જાય, હેરાન કાંઈ નહીં.
એટલે
પણ શું છે કે બીજા કરીને આપણે કરીએ એમાં ફેર પડે એવું છે બધું.
તો ચાલો આગળ મળીએ પાછા. ચાલો તો જો આપણે પોણી કલાક થઈ તો ગામડે પહોંચી ગયા છીએ.
ગામડે પહોંચી ગયા.
તો હવે જો અહીંયા તો કેમ કે ગામડામાં તો શું હોય, અંધારું. પાદર હજી આવ્યું નથી અમારું, એટલે રોડે છીએ એટલે થોડુંક અંધારું લાગશે. તો હવે પાદરમાં પહોંચવા આવ્યા છીએ. તો આરાધ્યાબેન શું કરતા હશે, ચાલો ઘરે જઈને જોઈએ. અને અમારી નદી અત્યારે તો કાંઈ તમને દેખાશે નહીં, રાત પડી ગઈ છે એટલે. દિવસ હોય તો દેખાય. અત્યારે તે પણ પુલ ઉપર થઈને પાણી જાય છે અત્યારે તે. તો એવું છે. જો આગળ આગળ ચાલો તમને બતાવું.
એ આપણા ભાઈની કોકની ગાડી છે, MS 48 મુંબઈ.
કોકને MS એટલે મુંબઈથી હશે, મુંબઈથી. હા, આપણે પાર્સલ લેવા આવ્યા છે એ જ નહીં હોય ને, ગયા હોય ને લેવા આટકોટ, એ કોક જ હશે.
આપણે હતી એ જ હોન્ડા સિટી છે ભાઈ.
એવું છે, આપણે હતી ઈ જ છે ને.
ડીઝલ હે.
તો જો અમારું પાદર આવી ગયું છે પાંચવડાનું. તો ચાલો આગળ તમને બતાવવી.
બે પૂછતો જા,
તો જો અહીંયા આપણે ગામડે આવી ગયા અને પંખો નવો લગાવવાનો છે તો લગાવી દઈ. હા હા, લ્યો અમારા આરાધ્યા બેન આવી ગયા. જો આરાધ્યા બીક વહી ગઈ ને હવે આરાધ્યા, હે
એને કઈ બીક જ નથી. હું વહી ગઈ કા હવે છે બીક?
હવે વહી ગઈ પૂરી કા?
ગાડીની બીક લાગે છે
નથી લાગતી ને હવે? થોડીક લાગે,
હે? ગાડીની બીક લાગે છે? બાકસ લેતી જા તો, બાકસ લેતી જા.
હવે કાંઈ ન લાગે, બધી વહી ગઈ. તો ચાલો જો પંખો ફિટિંગ કરવા માટે હમણાં આના સેટ ઉપર હંબાઈ જાય કા કે ટેબલ લેવું જો હે?
અંબાઈ જા.
લગભગ તો અંબાઈ જાય, ઊંચી છે ને એટલે. હા
ચાંદલો તોડવાનું રાત
હા, એ રાતે અત્યારે ત્યાં મૂકી દે, અત્યારે મંદિરમાં મૂકી દે, પછી કરી દઉં.
પછી પછી
હમણાં પંખો ફિટિંગ થઈ જાય ને પછી કરી દઉં.
તો અહીંયા લાઠો જઈ.
હા, ન્યા ન્યા ન રખાય, કોક અડે પછી ક્યાંક ખોવાઈ જાય. છેડા કાઢો.
છેડા કાઢું, છેડા.
<laughs>
દાદા આવ્યા.
તો ચાલો, આપણો પંખો ફિટિંગ થઈ જાય. ચાલો, તો આપણો જો ફાઇનલી પંખો ફિટિંગ થઈ ગયો છે, પાંખડા વાખડા બધું, અને હવે ચડાવે છે. આજ તો નવા પંખાની હવા ખાવાની એમ ને?
આપણે
પંખા હલકા આવવા માંડ્યા હાવ હવે.
નવો પંખો હે.
પાના લઈ ગઈ, પાના લઈ ગઈ.
હાવ પાંખડા તો પૂઠા જેવા જાણે, હાવ પૂઠા જેવા પાંખડા, હાવ હળવા. આમ કરો ત્યાં જરીક જોરથી ઓલું કરો ત્યાં વળી જાય એની જેમ.
હા, બધું ચાઇનાનું હલકું થઈ ગયું હાવ.
હે
ચાઇનાનું નહીં, બાઈનાનું.
કે સાઈન નહીં, બાઈનાનું. આરાધ્યાને પણ જો બેઠી છે. એ થર્મોકોલ જો બધે કાપતી નહીં હો, કટકા કટકા ઉડાડતી નહીં બધે. હા હા, વાળી તો કચરો થાહે.
થર્મોટોલ.
હે
થર્મોટોલ.
જાને થર્મોકોલ વાલી. ગયો, ચાલો હરખું પકડજો.
કુળદેવીને તોલરે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. તોય નો આવે કુળદેવીને તોલરે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. પેલે નોરતે માજી પ્રસન્ન થયા, પેલે નોરતે માજી પ્રસન્ન થયા, બીજે નોરતે બેઠા છે બાજોઠ રે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. બીજા નોરતે બેઠા છે બાજોઠ રે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. ત્રીજા નોરતે માએ ત્રિશૂળ ધર્યા, ત્રીજા નોરતે માએ ત્રિશૂળ ધર્યા, ત્રીજા નોરતે માએ ત્રિશૂળ ધર્યા, ત્રીજા નોરતે માએ ત્રિશૂળ ધર્યા. ચોથા નોરતે જટા મેલા કેસરે કુળદેવી માતા ચડતી રાખો અમારી. આઠમે નોરતે હોમ હવન થાય રે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. નવમા નોરતે માએ નમસ્કાર કર્યા, નવમા નોરતે માએ નમસ્કાર કર્યા, નવમા નોરતે માએ નમસ્કાર કર્યા, નવમા નોરતે માએ નમસ્કાર કર્યા. દસમા નોરતે ભજો જય જયકાર રે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. દસમા નોરતે ભજો જય જયકાર રે કુળદેવી માતા ચડતી રાખો મારા કુળની. સત સત દેવીને વીરા માનતા, સત સત દેવીને.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો જો આપણે પહોંચી ગયા છે અમારા વડીલ બંધુને ન્યા અને કુંભણિયા ભજીયાની મોજ હાલે છે જોરદાર સણથલીના.
કુંભણિયા ભજીયા.
લાઈવમાં વાત થઈ હતી ને એટલે આજે ખાવા પહોંચી ગયા.
હા, કાલે અમારે લાઈવમાં વાત થતી હતી ભાઈ અરે, અને આજે ભાભીનો ને ભાઈનો ને અમારે જો ભૂકા બોલાવવાના છે. કીર્તનને કીધું ભાઈ ધોતિયા ઢીલા મૂકીને બેસી ગયા ભાઈ, તઈએ ભેગું થાય જ કુંભણિયાને, કઈ ઘટે નહીં હો. બાકી ભજીયા એટલે ભજીયા હો ભાઈ, અહીં જેવા ભજીયા ભાઈ થાય નહીં હો, ક્યાંય ન થાય.
World famous in Surat.
અને નામ લીધું ને મેં હાલો હાલો આપણે ખાઈ આવવાનું છે આજ તો.
થાય પણ ખરચ થાય.
હે, પણ એટલે જ ન થાય ને.
ભજીયા ગમે ત્યાં થાય પણ ખરચ થાય. હા, એમ ખરચ કરો એટલે ગમે ત્યાં થાય.
અમારું જરાક ખીસું શું છે નબળું પડે, અમારું નબળું થોડું ખીસું છે, તમારું લોટકું છે, સમજ્યા? કારણ કે આજે અમારે શું છે માર્કેટમાં જરાક કામ છે ને થોડુંક, એટલે હમણાં થોડુંક ખીસું ગરમ રાખવું પડે એમ છે. આ બધું ગુજરાતીમાં કહી દઉં હું, સમજ્યા કે બાકી ન રહે.
ખરચ કરી એટલે ગમે ત્યાં ગમે એ વસ્તુ બેસ્ટ થવાની છે, વગર ખર્ચે કાંઈ ન થાય.
અમારે વગર ખર્ચે કરવું હોય ક્યાંક, સમજ્યા? સીધું.
લાવો તો બચા. તારે નહીં.
ચાલો તો બધા ભજીયા ખાવા મિત્રો.
ચાલો તો જો આપણે ભજીયા ભજીયા ખાઈને નીકળી ગયા છીએ હાથડીથી. હવે જઈએ છીએ આપણે પાંચવડા ઘરે અને વાગી ગયા છે 11:30, 11:45 જેવું થવા આવ્યું છે. તો હવે કાલે હવન છે એટલે વહેલું ઉઠવાનું પણ થાય છે, એટલે જો અમે નીકળી ગયા છીએ અને અમારા આરાધ્યાબેનને જો નીંદર આવે છે તો આરાધ્યાબેન પાછળ ગોઠવાઈ ગયા છે. હા આરાધ્યા તો કઈ બોલશે નહીં આરાધ્યા તો ચાલો.
મળીએ કાલે નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે.
હા તો ચાલો.
ત્યાં સુધી good bye, good night, જય સ્વામિનારાયણ.
Good night, જય સ્વામિનારાયણ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.